સુરતના સચિનમાં ઓગણત્રીસ વર્ષ પહેલા ઘાતક હથિયાર અને દેશી તમંચા સાથે ધાડ લૂંટનો ગુનો આચરી નાસ્તા ફરતા આરોપીને ઓરિસ્સા ખાતેથી સુરત પોલીસે ઝડપી પાડ્યો છે. એસીપીએ જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો છન્નુંની સાલમાં સચિન પોલીસ મથકમાં નોંધાયેલ દેશી તમંચા સાથે લૂંટ કરવાના ગુનામાં આરોપી ઓગણત્રીસ વર્ષથી નાસ્તો ફરતો હતો. પોલીસે આરોપી સુરેશ સાધુ ઉર્ફે સાધવા પરિડાની ધરપકડ કરી છે. પોલીસે આરોપીને પકડવા અઢારસો કિલોમીટર દૂર ગઈ હતી અને સ્થાનિક મજૂર, લોન્ડ્રી બોય તથા ઈંડાની લારીવાળાનું વેશભૂષા ધારણ કરી પાંચ દિવસ સુધી ઓરિસ્સામાં રોકાઈ હતી અને આરોપીની માહિતી એકત્રિત કરી હતી. ત્યારબાદ આરોપીની ધરપકડ કરી છે.
ઓગણીસો છન્નુંની સાલમાં સચિન પોલીસ સ્ટેશનમાં દેશી તમંચા સાથે ધાડ અને લૂંટનો આરોપી છેલ્લા ઓગણત્રીસ વર્ષથી નાસ્તો કરતો હતો. એને ઝોન સિક્સ એલસીબી દ્વારા ઓરિસ્સા જઈ ત્યાં ટોટલ અઢારસો કિલોમીટર, અહીંથી ઓરિસ્સા જતાં અઢારસો કિલોમીટર થાય, ત્યાં આગળ અમારી ટીમ એલસીબીની દીપક હરિસન, ભગવાનભાઈ પ્રકાશરાવ, આનંદ દિનેશચંદ્ર અને પંકજભાઈ મોહનભાઈ, આટલા ચાર અમારા હેકો એએસઆઈ ત્યાં ગયા અને પાંચ દિવસ ત્યાં રોકાયા. અને ત્યાં રોકાઈને એમણે મજૂર બન્યા બે જણ, એકવાર લોન્ડ્રી બોય તરીકે એક ઘરમાં ગયા કે ભાઈ ઇસ્ત્રીના કપડાં જોઈએ છે, અને એકવાર ઈંડાની લારી પર કામ શોધવા ગયા. આમ અલગ અલગ વેશ ધારણ કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સ બધાના સંયુક્તથી એમણે ઓગણત્રીસ વર્ષથી નાસ્તો ફરતો આરોપી જે છે એને પકડીને આજે સચિન પોલીસ સ્ટેશનમાં એક્યાસી ઓબ્લિક ઓગણીસો છન્નુંનો ગુનો છે એનો આરોપી પકડી પાડેલ છે.
Bureau report, S twenty four news, Surat.